નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. વિનયભાઈ, સ્કૂલમાં છે ને આપણે કોઈ દિવસ હોમવર્ક કર્યું ના હોય, પણ એક વ્યક્તિ એવો હોય જે કાયમ પહેલો નંબર આવતો હોય અને એ હોમવર્ક કરે કરે કરે.
હમ. હા.
તકલીફ ક્યાં થાય ખબર છે? શનિવારે સ્કૂલ પતી હોય, હોમવર્ક આપ્યું હોય, સોમવારે પાછી રીકન્વીન થાય સ્કૂલ, પહેલો પીરિયડ હોય, હાજરીની 10 મિનિટ આપણા માટે સુખદ હોય કે આમાં કશું જ થવાનું નથી.
હા. હમ. હમ.
પછી ટીચર કે ચલો હવે આજે આપણે નવું ચેપ્ટર ભણાવીશું એમ કરીને વળે, એટલે આમ થાય કે હા, હોમવર્ક આપણે બચી ગયા.
હમ. ભૂલાય.
પણ પેલો જે વ્યક્તિ અથવા તો પેલી જે વ્યક્તિ ને એ તરત બોલે પહેલી બેન્ચમાંથી, ટીચર લેસન, આ એનો એક ટિપિકલ ટોન હોય.
હા. હા.
એટલે આપણને કે બે યાર, ત્યારે તો ગાળો નહોતી આવડતી, પણ હા, પણ જે અત્યારે આવડે છે એ આપી દેવાનું મન થાય.
આવડતી હોય તો બોલાતી નહોતી યાર.
એટલે આવા નંગ આપણી દ્રષ્ટિએ. પાછું એમાં એવું હોય કે ગણિત વિજ્ઞાન ને બહુ તો ઇંગ્લિશના લેસન ના કર્યા હોય, સમાજ વિદ્યા, હિન્દી, ગુજરાતી આ બધાના કરેલા હોય, કારણ કે આપણને ગમતા વિષય એ તો ના પાડી હોય એ બી લખીને આવી.
હમ. હા.
અને પછી જે સર માર પડે, કેમ નથી કર્યું, અથવા તો બહાર અંગૂઠા પકડાવે.
હમ.
અમુક તો મારે મેં એક બે વાર પકડ્યા છે, પણ અમુક મેં એવું સાંભળ્યું છે કે ઉપર ફૂટપટ્ટી મૂકે, ક્લાસમાં પોતાની બાજુમાં ઊભા રખાવડાવે, અને જો ફૂટપટ્ટી પડી, કારણ કે અમુક ટાઈમ પછી તમારી કમર કે પીઠ છે જવાબ દેવાની જ છે, કે એ જ ફૂટપટ્ટી ઉપાડીને ફાટ લઈને મારે અથવા હાથ ધરે એમ કરે.
હમ. હા. હમ.
તો સ્કૂલમાં આવા કાંડ, સુંદર કાંડ ના કહેવાય, હા, ક્લાસરૂમ કાંડ કરેલા છે.
હા. ક્લાસરૂમ કાંડ કે ને. ના, ઘણા બધા પ્રસંગો, સ્કૂલના પ્રસંગો એવા હોય ને કે તમને છે ને આખી જિંદગી યાદ રહી જાય. મોટી ઉંમરના થાય માણસો પણ એમને સ્કૂલના પ્રસંગો તો યાદ જ હોય. મારો એક પ્રસંગ કહું તમને. અમારા આપણે ક્લાસરૂમની અંદર મોટે ભાગે શિક્ષક ભણાવતા હોય ને ત્યારે છોકરાઓને વાતો કરવામાં બહુ મજા આવે, એટલે થોડી થોડી વારે શિક્ષક "એ ચૂપ, શાંતિ રાખો", એમ તેમ એવું કર્યા કરતા હોય. એટલે એક ચાલુ પીરિયડની અંદર હું ને મારી બાજુમાં એક જગો કરીને મારો ભાઈબંધ હતો, એ જગો કહેતા અમે એને, તો વાતો કરતા હતા. અને મારી આગળ એક રથીન કરીને છોકરો હાઈટ બોડીવાળો હતો, એટલે હું ઢંકાયેલો હતો, પણ જગો સીધે સીધો સાહેબને દેખાતો હતો અને અમે બે વાતો કરતા હતા. એટલે સાહેબે એક બે વખત એ એ એવું કર્યું, પણ અમે બે તો એવા મગન થઈ ગયા હતા કે આમ ધ્યાન જ નહોતું અમારું. એટલે સાહેબને પછી થોડી વાર રહીને ગુસ્સો જ આવ્યો, એટલે એણે જગાને પૂછ્યું કે જગા, સાહેબે એને જગો કહેતા કે જગા ઊભો થા.
હા હા
જગો ઊભો થયો એટલે સાહેબ કે મેં હમણાં પૂછ્યું એનો જવાબ શું આવે?
હા.
હવે સવાલ જ ના ખબર હોય જવાબ ક્યાંથી આવડવાનો છે? એટલે એણે ધીમે રહીને આમ ફૂસફૂસ કરતા અવાજની અંદર મને કહ્યું, વિન્યા શું આવે જવાબ આવો? સાહેબ સવાલ તો મને નહોતી ખબર, પણ મારા મનમાં શું સૂઝ્યું કે મેં આમ 4 ને 4 8 આંગળા આમ બેન્ચ ઉપર મૂક્યા, આમ 8.
હમ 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 હમ
એટલે જગાએ નીચે જોઈને ગણ્યું અને સાહેબને કે 8 8 જવાબ આવે.
હમ
સાહેબ કે શું? સાહેબ 8 જવાબ આવે. અને સાહેબ આવીને ફાટ ફાટ બે લાફા માર્યા, બંને ગારે 4 4 8 પડી ગયા અને અમને બે જણને બહાર કાઢી મૂક્યા.
હમ.
ગેટ આઉટ કે સાલો. સાહેબ આજની તારીખે આટલા વર્ષો થઈ ગયા પછી એ અમને ખબર નથી કે સવાલ શું હતો.
શું હતો?
હવે તમે વિચાર કરો સાહેબ ગુસ્સે કેમ થયા છે? સાહેબનો સવાલ કંઈક જુદો જ હોય અને એનો જવાબ પેલો 8 આપે.
હા,
ધારો કે અકબરના દીકરાનું નામ શું?
8.
8. વિચારો તમે કે સાહેબ એવું પૂછ્યું હોય કે એવરેસ્ટની ઊંચાઈ કેટલા ફૂટ છે? 8. માણસને કેટલા મગજ છે? 8. તમે કલ્પી શકો એટલા જવાબ આવે.
ખાલી ઓક્ટોપસના પગ પૂછ્યા હોત તો કદાચ તુક્કો લાગી જાય.
આ પણ એવું એ ટાઈમ ભણવામાં નહોતું આવતું, પણ આવા ભયાનક જવાબો આપેલા છે.
પણ ભયાનક સાહેબો પણ હતા.
હા
ખાસ કરીને મને તો મારી લાઈફમાં, એટલે 11મામાં મેં કોમર્સ લીધું, એટલે એમાં પણ આમ તો જો તો ગણવાનું જ આવ્યું.
હા.
પણ એટલે ટૂંકમાં ગણિતના બધા સાહેબો મારા માટે તો ભયાનક જ હતા. પણ એમાં મજા એવી હતી, અમે છે ને લુણાવાડા રહ્યા હતા, તો એમાં અમારા સીએમ પટેલ સાહેબ હતા.
હમ
સર, તમે જોતા હતા, એમ સોરી, બહુ માન છે તમારા પ્રત્યે, પણ ત્યારે તમે બહુ ભયાનક લાગતા, કારણ કે ગણિત સાથે 36નો નહીં, આમ તો 63નો આંકડો એમ એવું.
હમ <laughs>
પણ એટલે છે ને સવારે જ્યારે આ હાજરી વાજરી બધું પુરાઈ જાય ને, પછી પટાવાળા ભાઈ પ્રોક્સીની બુક લઈને આવે.
હમ. અચ્છા.
તો અગેન જે હોશિયાર હોય એ આગળ પહેલી બેન્ચે જ હોય, એટલે પેલા અને એ પાછા સરના અને મેડમના ચમચા હોય, બરાબર?
હા હા, એકદમ ટીચર્સ પેટ જે શબ્દ છે એવું હોય.
મેડમ, હા, કોણ નથી આવવાનું એમ.
હમ
એટલે જ્યારે એવું બોલવામાં આવે ત્યાંથી સીએમ પટેલ સાહેબ આજે નથી આવ્યા, ત્યારે એક તો હાશકારો થાય.
હમ હમ હમ
પછી એમ કે તો એમની જગ્યાએ છઠ્ઠા પીરિયડમાં કોણ આવવાનું છે, તો એક અમારા સોની સાહેબ હતા.
હમ હમ
ઓહો, દિલ દરિયા બાકી સબ સમંદર એવા, તમારે જે કરવું એ કરે, ફિલ્મના ગીતો ગવડાવે ને અંતાક્ષરીમાં એવા સાહેબ, કારણ કે એમનો ગણિત વિષય નહોતો એટલે એવું બધું કરાવે.
હમ. હા
એટલે જે પેલું આમ છઠ્ઠા પીરિયડ આવવાની જે રાહ હોય ને એ આમ વધી જાય એમ.
હા.
એટલે આવું આવું બહુ કરેલું છે એમ કે લેસન કર્યું ના હોય, ગણિત ફાવતું ના હોય, સાહેબો વિલન જેવા લાગે. એટલે પણ અમુક સાહેબો જેમ કીધું, અને મને કાયમ, કારણ કે હું ઇતિહાસ સાથે ગ્રેજ્યુએટ થયો, તો એના મૂળમાં આ બધા સારા સાહેબો જ છે સમાજ વિદ્યાના.
હમ બરાબર છે, ખરું.
એટલે આવા અનુભવો થયેલા.
ગણિત સાથે તો લગભગ એવું કહેવાય કે 90%, કદાચ વધારે હોઈ શકે, બધાને ગણિત સાથે કંઈક વેર જ હોય અને ગણિતની અંદર ગરબડ થાય થાય ને થાય જ.
હા, પણ એનું હું તમને કહું, આ કયું ધોરણ મને એક્ઝેક્ટ યાદ નથી, લગભગ આ છઠ્ઠું સાતમું, એમાં પેલું બીજ ગણિતમાં આવે કે ધારો કે A is equal to B, A A B છે.
હમ હા હા
હું અહીંયા બેઠો બેઠો, પણ શું કરવા એ બી છે?
હા, જે
વિનયભાઈ વિનયભાઈ છે, સિદ્ધાર્થ સિદ્ધાર્થ છે, શું કરવા વિનયભાઈને ધારી લે કે સિદ્ધાર્થ છે?
પેલું સાદું ગણિત આવતું હતું ને જ્યાં સુધી આંકડાવાળું, ત્યાં સુધી વાંધો નતો આવતો.
હા હા
હજી આવે બધું ગુણાકાર ને ભાગાકાર ને સરવાળા ને બાદબાકી, પણ જે અજાણ્યા માણસો આવવા માંડ્યા ને A B C X Y Z, ત્યારથી સખત કન્ફ્યુઝ કે આ છે કોણ આ બધા.
હા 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 મને તો એમાંય તકલીફ પડતી. હા, પણ એટલે આમાં થોડી ગંભીર વાત કરીએ કે આમાં ગણિત ભણાવવાની પદ્ધતિ કદાચ જવાબદાર હોતી હશે ડર ઊભો કરવામાં.
બની શકે. અમારા એક ગણિતના શિક્ષક એટલા કડક હતા.
ગણિતના કડક જ હોય.
હા, એટલે એ એમની મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ રહી જતી હશે, પણ એ કડક સાહેબના પીરિયડની અંદર અમારે સાથે એક સતીશ કરીને છોકરો હતો.
હા
એ સતીશ એક તો નાકમાંથી ગાય, નાકમાંથી ગાય ત્યાં સુધી તો વાંધો નહીં, પણ એમને પેલા ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર મ્યુઝિક ડાયરેક્ટર મહેશ કુમારના એમની બહુ જ અસર, એટલે નાકમાંથી ગાય અને પાછો ફિમેલ ગીતો ગાય.
હા હમ અચ્છા એમ. હા
એટલે ગણિતના પીરિયડની અંદર અમે સતીશને એવો આગ્રહ કર્યો કે આમ દિલ કે અરમાં આંસુઓ મેં બહ ગયે તું ગા. હવે સતીઓ રિસેસમાં ગાતો હોય, અમને સંભળાવે. એટલે સતીઓ કે ના ગવાય યાર, કે ના ના માણે. એટલે મેં એને આઈડિયા આપ્યો કે મેથ્સના પેલા એસાઇનમેન્ટ લખવા માટે મોટા મોટા લાંબા ફૂલસ્કેપના ચોપડા આપ્યા હોય.
હા હા
એટલે મેં સત્યને કીધું, સત્ય ચોપડો આડો રાખ, ચોપડો આડો રાખીને ગા, નહીં વાંધો આવે.
હમ હમ
અને સાહેબ આજુબાજુના તરત વધાવી લીધો મારું સજેશન અને સત્યને કે ગા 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 ગા. સત્યને એટલો એમ ઉશ્કેરી નાખ્યો ને, એટલે સત્યએ નોટ આડી લીધી ચોપડી પેલી એસાઇનમેન્ટનું, અને પછી આમ આડું રાખીને કે આળમાં આંસુઓ મેં બે ગયે.
હા હા
હવે પીરિયડમાં સાહેબને સંભળાય તો ખરું, દેખાય નહીં. સાહેબે આવીને જે ઠમઠો રહ્યો છે એને લાફા માર્યા બે ચાર, કાઢી મૂક્યો.
હા હા
તો સતિયાએ બહાર જઈને પાછું શું કીધું અમને, કોઈ કઈ કહી દીધું હશે ચાણી ખારી, નહીં તો સાહેબને ખબર ના પડે કે.
હા. એટલે એ વખતે છે ને તમને તમારા અને મારે ટાઈમે, આ વખતે તો ખબર નથી, ત્રણ રિસેસ પડતી.
હા
બે પીરિયડ પછી નાની રિસેસ 15 મિનિટની, પછી બે પીરિયડ પછી મોટી રિસેસ જે અડધો કલાકની, અને પછી બે પછી પાછી નાની, એન્ડ then, એટલે આઠ પીરિયડ ટોટલ હતા.
હા હા, નાસ્તા વાળી. હા, 8 પીરિયડ બે બે બરાબર છે, you are absolutely right.
હવે બપોરની સ્કૂલ હોય એટલે સવારે તો થોડુંક.
તમને કહું, એ નાની રિસેસ હોય એને કઈ રિસેસ કહેતા તમે ખબર છે?
હા, અચ્છા.
એપાની રિસેસ. એટલે એપા એટલે શું? એકી પાણીની રિસેસ એમ.
<laughs>
એપાની રિસેસ છે આ કે.
હા, એટલે પેલું તો શું, સવાર 11થી 5 કે 6ની સ્કૂલ હોય, એટલે સવાર તો થોડું ખાઈને નીકળ્યા વગર, એટલે પહેલી રિસેસમાં વાંધો ના આવે.
હમ હમ
પછી 2-2:30 વાગે છે ને પેલી ભૂખ જાગે, મમ્મીએ નાસ્તાનો ડબ્બો તો આપેલો હોય, એ રિસેસની રાહ જોવાય નહીં.
હા. હમ હા,
એટલે ત્યારે શું, બેન્ચ હોય અને નીચે પેલું દફતર મૂકવાની જગ્યા હોય, એટલે એક પીરિયડ જેમાં ભૂખ લાગવાની જે શરૂ થાય ને ત્યારે નાસ્તો કાઢી દફતરની બાજુમાં એ ડબ્બો મૂકી દેવાનો.
ખાનું હોય. હમ હા
પછી પેલો પીરિયડ ચાલુ ને જ્યારે પીક પર આવે ભૂખ ત્યારે એ થોડુંક ખાઈને, પૂરી હોય, સેવ મમરા હોય, થોડુંક થોડુંક આમ પધરાવાનું.
હા. <laughs> કચર કચર અવાજ આવે આજુબાજુ વાળાને અને કાં સુગંધ આવવા માંડે.
હા, પણ એ હા, પણ એમાં પાછી તકલીફ એ થાય કે જ્યારે મોટી રિસેસ પડે ત્યારે ડબ્બા ખાલી હોય.
ખાલી થઈ ગયા હોય.
<laughs>
પણ ડબ્બા સાથે ભાઈબંધો ભેગા થઈને ખાવાની ને એવી એ બહુ મજા.
હા.
ડાબડા ઉજાણી એ સ્કૂલથી થઈ. તમને કહું, અમે એ વખતે છે ને નવી નવી પેલી એક ચિંગમ આવતી હતી, ચિકલેટ, ચોરસ ચોરસ નાના નાના ચિકલેટના પેલા આવે, એ ચિકલેટ chewing gum, એની જાહેરાતો બહુ પોપ્યુલર થયેલી.
હમ હમ. અચ્છા. હા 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 હા. Yes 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 yes. હા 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 હા.
તો અમારી સાથે એક પરિમલ કરીને છોકરો હતો.
હમ
એ પરિમલ ક્યાંકથી એ ચિકલેટનું પેકેટ લઈ આવ્યો હતો અને એની અંદર 10-12 પેકેટની અંદર પેલી ચિકલેટ હોય ને, આમ ખડખડ ખડખડ અવાજ કરે અને ઓરેન્જ ને એવી જુદી વરિયાળીને કંઈક મસ્ત મસ્ત ટેસ્ટની.
હમ હમ
આમ મેં ખાધેલી નહીં, એટલે મારે ખાવી હતી. એટલે મેં પરિમલને કીધું મને આપ એક. એટલે પરિમલે કે ના, એમને એમ ના આપું.
હમ હમ.
સાહેબ, મારો આખો નાસ્તાનો ડબ્બો એને આપી દીધો. મેં કીધું તું નાસ્તો મારો કર અને ચીકલેટ હું કહીશ. એક ચીકલેટના સામે મેં આપેલું છે. અરે એક બીજો એક પ્રસંગ બહુ સરસ થયેલો કે દિનેશ કરીને એક દિનિયો હતો.
હા. હમ
એને એ લોકોને છે ને પેલા દહીં દૂધ ને એનો બિઝનેસ હતો એમને, ગાયો ભેંસો ને એવું હતું એમના ઘરે. તો દિનેશના મોટા બેન હતા, એમને ડિલિવરી આવી, મિનલબેન.
હમ
તો મિનલબેનને એ ડિલિવરી આવી એટલે દિનિયો પેંડા લઈને આવ્યો. એને સાહેબ પપ્પા બાપાએ કીધું પેંડા લઈને જાય, બધાને ખબર આવે બેનને ત્યાં આગળ બાબો આવ્યો છે. એટલે સાહેબે એને પૂછ્યું કે આ પેંડા છે ને ખવડાવે છે?
હમ હમ હમ.
એટલે દિનિયાએ શું કીધું ખબર છે? મારી બેન વિયાણી છે ને,
<laughs>
ગાય ભેંસ વિયાયા હોય એ એના મગજમાં ફિટ થઈ ગયો હતો શબ્દ કે મારી બેન વિયાણી છે કે.
પણ સ્કૂલ સાથે એક અભિન્ન અંગ, જેની એક વાત મેં કરી હતી ગયા વખતે પેલા ગાવસ્કરમાં, ટ્યુશન.
હમ હા હા.
ટ્યુશનનો મારો એક અનુભવ, અને મારી મમ્મી આ જોશે ને ત્યારે હસશે બહુ.
હમ
<laughs> કંટાળો એકવાર બહુ આવ્યો.
હમ
એટલે ટ્યુશને તો ગયો, ત્યાં કીધું ને, એટલે 2 કલાકનું કંઈક સેશન હતું, અત્યારે મને એક્ઝેક્ટ યાદ નથી.
હમ
મેડમ, મને વહેલા છોડી દેશો આજે?
હમ હમ
કંટાળો બહુ આવતો હતો ત્યારે. એટલે કે હા, તો શું છે તકલીફ તારે? એટલે પાછા આપણે ભોળા કેવા કે સ્કૂલની સામે જ એમનું ઘર, ટીચરનું ટ્યુશન, પાછા સ્કૂલમાં બી ભણાવે ટીચર તરીકે.
હમ હમ હમ
મમ્મી રોજ આપણને સ્કૂલે મૂકવા આવે, એટલે ક્યારેક તો આમનો સામનો થવાનો, તેમ છતાં હિંમત જુઓ, ભોળપણવાળી.
હમ
મારે છે ને આજે 3થી 6ના શોમાં ભક્ત કવિ નરસિંહ મહેતાનું પિક્ચર જોવા જવાનું, કૃષ્ણ સિનેમા છે ને ત્યાં.
હમ હા,
કે હા, તો તું તારે નીકળી જજે વહેલો.
જા. હમ
બીજે ત્રીજે દિવસે જ સ્કૂલે મૂકવા આવી મમ્મી, હું તો અંદર જતો રહ્યો. પેલા મેડમ સામે જ રહે, એટલે સ્કૂલ શરૂ થવાના 5 મિનિટ પહેલાં, 10 મિનિટ પહેલાં આવે.
હમ
મમ્મીનું જવું ને એમનું આવવું.
હમ
કેવું લાગ્યું પિક્ચર? તો કે કયું પિક્ચર?
<laughs> ભાંડો ફૂટ્યો.
કે કેમ તમે પિક્ચર, સિદ્ધાર્થ તો કહેતો હતો ને. ના, અમે તો એવી કોઈ પિક્ચર જોવા નથી. તો કે હવે તમે એને કહેતા નહીં, તમે આજ બપોરે એને જ્યારે આવે ને ત્યારે લઈને આવે.
<laughs>
અને પછી માર્યો તો મને કોઈ મારા મમ્મી પપ્પાએ નથી જ્યાં સુધી આવો હતો, પણ એવો જે શાબુદ્દીનભાઈના એમાં કહું એવો ગગલાયો છે બે જણા કે હું સાવ ભૂલી ગયો હતો.
હમ હા, બરાબર છે. બીજું એક વસ્તુ એક એવી હતી,
એટલે આવું કોઈ બહાનું કરેલું સ્કૂલમાં?
સ્કૂલમાં તોફાનોને કારણે એક તમને એક બહુ સરસ એક સાહેબોનું એક વાક્ય રહેતું હતું કે વાલીને બોલાવી લાવજો.
હા, <laughs> જામવંત.
હવે વાલી, સુગ્રીવ એવાને ક્યાં બોલે, ક્યાંથી બોલાવવા? એટલે એક પ્રસંગ એવો મસ્ત થયેલો ને કે દીપક કરીને અમારા ક્લાસમાં એક છોકરો હતો, બધા પાછા રહીએ નજીક નજીક આજુબાજુની અંદર.
હમ હમ
તો દીપકને તોફાન કરવાને કારણે એને કીધું કે જા તારા વાલીને બોલી જાય.
હમ
એટલે દીપક ઘરે કહેવાય તો માર પડે એવો સીન તો હતો જ.
હમ હમ
એટલે એણે સોસાયટીની અંદર એક જીતુ કરીને હતો, જીતેન્દ્ર, અને આમ સ્કૂલ પેલા સોસાયટીની અંદર તો બધા ક્રિકેટ વિકેટ જોડે રમતા હોઈએ, એટલે જીત્યો મોટો હતો તો અમારી જોડે રમતો.
હમ હમ
એટલે એણે જીતુને કીધું, જીતુ પાછો દાઢી બાડી ઉગેલીને એવો હતો, કે જીત્યા તું મારો મોટો ભાઈ થઈ ના આવ. અને સાહેબ બીજે દિવસે દીપક જીતુને લઈને ગયો અને સાહેબ એને ફરિયાદ કરવાની ચાલુ કરી કે જીતુભાઈ, કે તમારો ભાઈ તો બહુ તોફાની છે, ક્લાસમાં ભણતો નથી, કોઈને ભણવા દેતો નથી, તોફાનો કરે છે, લેસન લાવતો નથી, હા હા હો હો કરીને એટલી બધી ફરિયાદો કરી.
હા હા હા
અને જીતુ આમ સાંભળ્યા કરે સાંભળ્યા કરે, પણ પછી અચાનક જીતુ એના કેરેક્ટરમાં આવી ગયો, એના મોટા ભાઈના કેરેક્ટરમાં, અને નાલાયક સાલા ફટાક ફટાક, તો દીપક સાહેબની સામે દીપકને મારવા માંડ્યો.
<laughs> પેલા તો ના મારે.
અને ત્યાં આગળ પટાવાળાનું એક લાકડી જેવું પડ્યું તો કે લાવો લાકડી લાવો, મારો સાલા. એટલે પ્રિન્સિપાલ ગભરાઈ ગયા, અરે ના ના મારશો નહીં મારશો નહીં કે. અને બહાર જઈને સાહેબ પછી દીપકાને જીત્યા ઝઘડો થયો કે તો ભાઈ કે તું લઈ ગયો મોટા ભાઈ તરીકે, પણ મારવા થોડું મંડાય કે.
પેલ ના મારે એટલે તને લઈ ગયેલો.
મારે એવું થયેલું, હું પાંચમા જ ધોરણમાં કે એમાં હતો અને એ વખતે છે ને અમારા પ્રિન્સિપલ, એટલે આમ તો જે મેઇન વ્યક્તિ હતા એ જ પ્રિન્સિપલ તરીકે હતા, ટ્રસ્ટી કહો કે જે હોય, અને એ કંઈક બહારગામ હતા 10-15 દિવસ.
હમ હમ
તો અમારા ફેમિલી ડૉક્ટર, ડૉક્ટર સંદીપ દવે, જે અત્યારે નથી, એમના ફાધરને એમણે એ 15 દિવસ માટે, અને એ બહુ મોટા શિક્ષાવિદ એવા હતા, એટલે અને બહુ કડક એમ.
હમ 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 હમ
સ્કૂલનો એવો નિયમ કે એક પણ પૈસો કેશ કંઈ લાવવાનું નહીં, બહાર લારીઓ હોય તેમાંથી ખરીદવાનું નહીં, કંઈ નહીં, નાસ્તો જે હોય ઘરેથી લાવો.
ઓહો. હમ હમ
એ હવે તે દિવસે મારો જન્મદિવસ, તો સવારે આપણે સ્કૂલે જતા.
હમ જન્મદિવસનું તો બહુ મસ્ત હતું કે એ દિવસે તમારે બધાને ચોકલેટ વેચવાની અને કોઈક તમને રિટર્ન ગિફ્ટમાં પેન્સિલ ને રબર ને એવું મળે.
હા હા, એ તો ખરું જ. હા, એવું આમ મારા ટાઈમમાં જે રિટર્ન ગિફ્ટ વાળું થયું નહોતું, પણ એટલે પગે લાગ્યો એટલે મમ્મી પપ્પા, મારા દાદી હતા, દાદા તો નહોતા તે વખતે, તો દાદીએ મને 10 રૂપિયા આપ્યા જન્મદિવસના.
હમ હમ
મેં સીધું ખિસ્સામાં મૂકી દીધું. કોઈ દિવસ ચેકિંગ ના થાય ને તે દિવસે એ પેલા શિક્ષાવિદ આવ્યા અને બધાને ચેક કરે અને મારામાંથી 10ની નોટ.
હમ
તો કે હવે હું આ મારી પાસે રાખું છું, સ્કૂલ છૂટે એટલે તારે નથી જવાનું.
હમ
એ સમયમાં ન મોબાઈલ ન લેન્ડલાઇન, કંઈ જ નહીં.
હમ
એટલે એમણે એમની પાસે રાખ્યો ને એમની જે કેબિન છે એમાં મને એમને આવી રીતના સામે હતો ત્યાં બેસાડી રાખ્યો કે તારા મમ્મી કે કોઈ આવશે ત્યારે તારે જવાનું છે, મારી સાથે વાત કરી.
હમ હમ
હું બી બેઠો છું. અડધો પોણો કલાક પછી ઘરે બી ચિંતા થાય, કારણ કે સ્કૂલનો રસ્તો 10 મિનિટ ચાલીને જાઓ એટલે.
હા હા હા.
મારા દાદી જ આવ્યા લકીલી.
હમ
તો આવ્યા એટલે પહેલી તો બધી ફરિયાદો કરી દીધી કે એવરેજ છોકરો છે, લેસન ઓછું કરે છે, પણ પછી મુદ્દો આવ્યો પૈસાનો.
હમ હમ
અરે દાદીને તો એમ જ ને કે ભાઈ દીકરો હવે ઘરે આવે એમ, બધા મમ્મીને બધા ચિંતા કરે કે સારું સાહેબ હવે આવી ભૂલ નહીં થાય.
હમ
એટલે પેલા 10 રૂપિયા લીધા ને એમાં જે બહાર નીકળતી વખતે, કારણ કે ભાઈ ઘરે જઈને પાછું દાદી કહી દે એવું હતું, પણ દાદી એ બધું ભૂલી ગયા અને 10 રૂપિયાવાળું કે જો ને આ તો સિદ્ધાર્થને ખાલી 10 રૂપિયા લીધા, ભૂલથી લઈ ગયો તોય બિચારાને બેસાડી રાખ્યો.
હમ હમ હમ.
જે રાહત થઈ છે.
<laughs> એવો એક મસ્ત પ્રસંગ છે ને, અમારા સ્કૂલની અંદર એક શિક્ષક હતા.
હા
અચ્છા, શિક્ષકો આમ સાઈડ બિઝનેસ ઘણો કરતા હોય, એટલે સ્કૂલમાંથી તો એટલું થાય નહીં.
હા હા હા
એક વખત અમને અમારા સ્કૂલની અંદર, તમને યાદ હોય તો, પીટીનો પીરિયડ હોય ને, જેને એમાં ડ્રીલ કરાવે, કસરત કરાવે, ઢાણ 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 એક, એટલે એની સાથે મ્યુઝિક વગાડે, ટર ઢમ ટર ઢમ, એટલે 1 2 3 4 એવું.
હા હા હા. હમ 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 હમ. હા હા. હમ
એટલે એ જે અમને શીખવાડવાવાળા કોઈક ભાઈ બહારથી આવતા હતા, એ પેલા લગ્નોમાં બેન્ડ વાજા વગાડવા લઈ જતા હતા એ સાહેબો.
હમ.
તે એણે અમને બધાને એક વખત લગ્નમાં બેન્ડ વગાડવા લઈ ગયા હતા.
હમ હમ હમ
તો બધા વાલીઓ ખખડાવા ગયા કે આ શું માંડ્યું તમે, કે આવી રીતના છોકરાઓને કંઈ આ લગ્નમાં બેન્ડ વગાડવા લઈ જાઓ છો. પણ એ શિક્ષક બીજા એક હતા ને, એ જે તમને કહી રહ્યો છું, એમના જાદુના શોઝ થતા હતા, જાદુગર હતા.
હમ. અચ્છા. હા.
અને એ શો કરે ને બધું પાણી કાઢે, પીછે આમ તેમ બધું કબૂતર ને આવું બધું ચાલતું.
હમ
પણ એમણે એક જોરદાર જાદુ કર્યું હતું.
હમ
આશ્રમ રોડ પર એમણે આંખે પાટા બાંધીને મોટરસાયકલ ચલાવી હતી અને છાપામાં આવ્યું ફોટા સાથે, આમ ધમાલ ધમાલ થઈ ગઈ.
હમ હમ હમ
આમ પાલડીથી છેક ઇન્કમ ટેક્સ સુધી મોટરસાયકલ ચલાવ, પાછા ટ્રાફિકમાં ઊભા રહીને આવું.
હમ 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 હમ.
હવે કઈ રીતના શું કર્યું રામ જાણે. એ ટાઈમે તો મોબાઈલ નામ તેમ કશું હતું નહીં, છતાંય આંખે પાટા બાંધી ચલાવી. હવે અમારા ઉપર એટલી બધી ગાઢ અસર થઈ એની કે હું ને મારો એક ફ્રેન્ડ છે પ્રશાંત કરીને, એ અત્યારે અમેરિકા છે, અને એણે એવું એક વખત સૂઝ્યું કે આપણે પણ આંખો બંધ કરીને સાયકલ ચલાવીએ. મેં કહ્યું હું નથી ચલાવતો, મને નહીં ફાવે, હું તો પડું. એટલે યુનિવર્સિટી એરિયા એ ટાઈમે બહુ જ ઓછો ટ્રાફિક અને બહુ જ આમ સુમસામ કહી શકાય એવો રોડ હતો.
હા હા હા. હમ
એટલે એ રોડ પર એણે યુનિવર્સિટીના ઝાંપાથી ચલાવવાનું ચાલુ કરી. વિજય ચાર રસ્તા તરફ જવાનો ખાલી રોડ હતો.
હમ હમ.
મને કે હું આંખો બંધ કરીને ચલાવું છું, તું જોજે. હું સારું જોઈશ. એટલે હું ઊભો ઊભો જોતો હતો. તો પહેલાં તો પ્રશાંત સાયકલ સીધી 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 આવી, પણ આંખો બંધ હોય એટલે દિશા પણ ના રહે, અને એ બહુ પ્રમાણિકપણે આંખો બંધ રાખી હતી એણે.
હા હા. <laughs>
તે આમ સીધો આવીને પછી તો આમ ડાબી બાજુ જઈ અને ઢાપ કરતો ખાડામાં જઈને કાંટાની વાડમાં જઈને પડ્યો. અને જે સાહેબ ગાળો બોલતો બોલતો ઊભો થયો, મને કહે વિયા તું કેમ કહેતો ને?
હા
મેં કીધું તે તો મને કીધું જોજે, તે મને એવું ક્યાં કીધું તું રોકજે. અને આજ સુધી અમને બેને યાદ છે.
હા
એટલે સ્કૂલ દરમિયાન આવા અનેક પ્રસંગો બનતા રહે છે.
હા. તમારે મધર કે ફાધરને તમારી ફરિયાદ ગઈ હોય એવું કંઈ
મારે મધર ફાધરને ફરિયાદો જતી, પણ મારા હા ભણવા બાબતે બહુ ઓછી જતી.
ભણવા બાબતે? હા, મારે છે ને એવું થયેલું, હું આ લુણાવાડામાં હતો ને, આ જ સીએમ પટેલ સાહેબ, સ્કૂલના બધા એકાઉન્ટ મારા પપ્પાની બેંકમાં, બેંક ઓફ બરોડા લુણાવાડા શાખા.
હમ હમ હમ
એટલે પગાર ઉપાડવા ને એમ જાય ને, એટલે પપ્પા છે ને પહેલાં એકાઉન્ટન્ટ હતા અને પછી વચગાળાના મેનેજર બન્યા હતા.
હમ હમ
બીજી બદલી થઈને ના આવે એટલે 5-6 મહિના માટે.
હમ
એટલે એ વચગાળા તો વચગાળા, કેબિનમાં એમનું ઉપર નામ લે કે ભાઈ એન એન છાયા મેનેજર.
હમ
એટલે ત્યારે સીએમ એટલે છાયા એટલે પેલો છાયા, એમણે પાછા ગણિતના એટલે સરવાળો મેળવ્યો. એટલે આવું એમ કરીને એમની કેબિનમાં ગયા.
હમ
એટલે કે આવો, તો કે હું સીએમ પટેલ, કિસાન માધ્યમિક શાળામાં હું શિક્ષક છું.
શિક્ષક. હમ
સિદ્ધાર્થ છાયા તમારો સન? તો કે હા સર, બહુ પુઅર છે, આમ તેમ, અને અમે તો કેટલું લેસન નથી કરતો ને આમ તે બધું.
હમ હમ
સર, મારા પપ્પા જે સવારે જઈને સાંજે બધું તાળું પોતે મારીને આવે, એ લંચમાં ઘરે આવ્યા.
ઓહો.
મને એમનો ચહેરો હજી બી યાદ છે, લાલ ચોળ થઈ ગયેલો, એકદમ ગભરાયેલા હોય કે ગુસ્સામાં હોય કે મને તો આજે પાછા અમે નાગર એટલે અમે વઢે બી તમે કહીને અમારા તમને ખબર નથી પડતી, તમે આમ છે તેમ છે.
હમ. હા.
પણ એ જ પપ્પા મારી જે શિક્ષણ સિવાયની જે પ્રવૃત્તિઓ, કે હું નાટક કરું, હું સ્કીટમાં ભાગ લઉં, ક્વિઝ કોમ્પિટિશનમાં પહેલો નંબર લાવું, વક્તૃત્વ સ્પર્ધામાં સ્કૂલ માટે મેં ત્રણેક મેડલ જીત્યા હતા પંચમહાલ જિલ્લામાં.
હમ. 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 હમ.
તો એક અમારું કંઈક ફંક્શન હતું અને એમાં મેં લોર્ડ કર્ઝનની ભૂમિકા ભજવી હતી.
અચ્છા.
અને એમાં પેલું જે કહે છે ડુગના લગાન, એ પ્રકારની ભાષા મેં વાપરી હતી.
હમ. હમ.
તમારે યહાં એસા ક્યું હોતા હૈ, એ બધું. ઓડિયન્સમાં જેટલા વાલી સુગ્રીવ તે બધા એ જ પપ્પાને એમની જ બેંકમાં જઈને એ લોકો કે તમે સિદ્ધાર્થ છાયાના સન?
હમ.
પહેલાં તો ગભરાય કે હવે શું થયું, અરે શું તમારો છોકરો એક્ટિંગ કરે છે યાર, અરે શું હસાવે છે અમને.
હા.
એટલે આખો 360 ડિગ્રી ચેન્જ એમને એટીટ્યુડ કે વાહ, મારો દીકરો આટલો ટેલેન્ટેડ છે.
કરેક્ટ કરેક્ટ. વાહ, બરાબર છે.
આવું થયું હતું.
અમે આપણે સ્કૂલની અંદર બધાને પ્રવાસે લઈ જતા હોય, એટલે અમને પ્રવાસે તો નહીં પણ સાયન્સ ટૂર પર લઈ ગયા હતા અને પીઆરએલમાં લઈ ગયા હતા.
હા. હમ. હા,
પીઆરએલની અંદર અમે અને એવું ખાસ અમને આકર્ષણ માટે એવું કહેવામાં આવ્યું હતું કે તમને પિક્ચર બતાડવા, ફિલ્મ બતાડવામાં આવશે.
હું કહું પછી.
હા, એટલે એ ફિલ્મ બતાડવાનો આખો કોણીએ ગોળ લગાડીને અમને પીઆરએલમાં લઈ ગયા.
હમ.
અને પીઆરએલની અંદર ગયા પછી અમે 8, 10, 15 છોકરા, આમ તો બધા જ હતા, પણ દસેક છોકરાઓનું એક ગ્રુપ હતું ને, એ બધા આમ લોબીમાં ફરી અને આમ તેમ.
હા. હમ.
અચાનક પીઆરએલનું ટોયલેટ અમે જોયું. સાહેબ, થિયેટરોમાં એના ગંદા ગોબરા ટોયલેટો જોયા હોય, પબ્લિક લેબોરેટરીઝ ખરાબ હોય, અને પીઆરએલનું જે આખું ચકાચક વૈજ્ઞાનિકો માટેનું, શી ખબર કયા કારણસર એટલું આમ ચમચમતું, આમ જોરદાર દેખાતું હતું ને, એટલે અભિભૂત થઈ ગયા અમે બધા.
હા. હા, અરીસા જેવો.
અને અંદર ટોયલેટમાં બધા ફર્યા કરીએ 8, 10, 15 જણા. અને એમાં ડિસ્પેન્સરની અંદર પેલું હાથ ધોવાનું આવે ને, આમ કરો એટલે સાબુ નીકળે. તેમાં એક કૌશિક કરીને એક છોકરો હતો, એણે આમ નાખ્યું તો કે શેમ્પુ છે, શેમ્પુ શેમ્પુ એમ કરીને ખુશ થઈ ગયો. અને સાહેબ, એ સગરિયાએ, સગર કૌશિક નામ હતું, સગરે એણે પેલી ત્યાં આગળ વોશ બેસિન હતું ને, એમાં માથું મૂકી પાણી ચાલુ કરીને માથું ધોવા માંડ્યું. ત્યાં અમારા પ્રિન્સિપાલ આવી ગયા અને બૂમો પાડતા પાડતા, નાલાયકો, વૈજ્ઞાનિકો તમારી રાહ જોવે છે ને અંદર શું કરો તમે આટલા બધા ક્યારના બહાર બધા કહે છે અડધા કલાકથી. અને જોયું તો પેલો સગર કૌશિક માથે ફીણ વાળો, અને ફીણ વાળો જ ઊભો હતો. સાહેબ, એને ફીણ વાળો લઈ ગયા. અને પછી પિક્ચર બતાડવાની જગ્યાએ કોઈ ફ્રેમ ઓફ રેફરન્સ નામની 15 મિનિટની વૈજ્ઞાનિકોની કઈ ફિલ્મ બતાડી, મગજનો પણ સગરિયો ફીણ વાળો જ બેઠો હતો.
ફિલ્મમાં તમે જેમ ઉલ્લુ બની ગયા ને એમાં હું પણ બનેલો.
હમ હમ હમ
આવી જ રીતના એક ટૂર જેવું આયોજિત કર્યું હતું મારી અહીંયા અમદાવાદની સ્કૂલે કે તમને ફિલ્મ દેખાડવામાં આવશે અપના બજાર.
હમ હમ હમ. અચ્છા.
ત્યાં એક મિની થિયેટર છે, અત્યારે હશે I don't know, તે વખતે હતો.
હા.
તો ત્યાં એટલે ફિલ્મનું નામ પડે એટલે દરેક છોકરાઓ ઉત્સાહિત, મને આપણે તો પહેલો નંબર હોય કે ફિલ્મ છે એટલે જઈશું જ.
હમ.
તો અમે ગયા તો પેલી તે વખતે ખબર છે પેલું સરકારી દસ્તાવેજી ફિલ્મો આવતી અને એમાં એક ટિપિકલ સુહાગ દીવાનનો અવાજ આવતો, અને પછી સરકાર દ્વારા શ્રી દ્વારા આમ તેમ કરવામાં આવ્યું.
હા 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 હા. હમ
એવી 5-6 ફિલ્મો દેખી એટલે અમે બધા બોર થયા.
હમ.
અને મોટા ભાગની એવી કે જે આપણે થિયેટરમાં મૂવી જોવા જઈએ એ પહેલાં જે ફરજિયાત દેખાડવામાં આવતી, જેમ અત્યારે પેલું તમાકુને ને એનું દેખાડે છે એ, એટલે જોયેલી.
<laughs> હા, કરેક્ટ. હમ
છેલ્લે પેલું બ્રહ્મચારીનું ગીત ચક્કે પે ચક્કા, કારણ કે બાળકો જોવા આવેલા એટલે એ ગીત દેખાડી અને ચા ને બિસ્કિટ ખવડાવીને અમને રવાના કર્યા.
હમ.
ત્યારે ઉલ્લુ બની ગયાની સ્પષ્ટ ભાવના અમારા બધા ચહેરા ઉપર દેખાતી.
<laughs>
એટલે આવું રહેતું હતું.
ટૂંકમાં બાળપણ માટે એક ચંદ્રકાંત બક્ષીનું બહુ સરસ બાળપણ માટેનું વાક્ય છે કે આ બાળપણ અને સ્કૂલના પ્રસંગો આપણે જે વાગોળ્યા, બક્ષીએ એવું કહેલું કે ધોવાથી જાય નહીં અને ભૂસવાથી ભૂસાય નહીં, એવું બ્લુ બ્લેક શાહીના ડાઘા જેવું બાળપણ.
હમ હમ હા હા હા. હમ. વાહ વાહ.
એટલે તમે ધારો કે પેલા કંઈક ડ્રાય ક્લિનિંગમાં ને એમાં કપડાં આપ્યા હોય અને તમારા કોલર પર કે ખિસ્સામાં કે એ એણે પેલી બ્લેક શાહીથી લખ્યું હોય એના કોડમાં કે એનું દુકાનનું ને એનું નામ જ્યાં ધોવા આપતો હોય, સાહેબ જેટલો સમય એ કપડું રહે, પેન્ટ શર્ટ રહે, ત્યાં સુધી એ જાય જ નહીં.
હમ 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 હમ
એટલે બક્ષીએ એને બ્લુ બ્લેક શાહીના ડાઘા જેવું બાળપણ એવું ઉદાહરણ આપેલું.
હમ.
એ મને બહુ જ ગમતું હતું અને ખરેખર એવી જ વાત છે કે આખી જિંદગી આ બધા પ્રસંગો આટલા બધા વર્ષો થઈ ગયા તો એ જાણે હમણાં જ બન્યા છે, આ એવી તરત આપણે બોલી શકીએ છીએ અને કહી શકીએ છીએ.
વાહ વાહ વાહ. હા હા. યસ યસ. હા, એટલે બાળપણની વાતો તો કરીએ બરોબર, બાકી ફિલ્મો જોવાની પણ એક અલગ વાત હતી. તમને યાદ છે પેલું આપણે અહીંયા અમદાવાદમાં થિયેટરમાં મૂવી જોઈએ ને તો બહાર પેલા સિંગ દાણાવાળાને એ બધા ઊભા રહેતા અને એમાંથી, હા, એ હોય ને પ્લસ ગરમ હોય, નીચે, હા, કુલડી જેવું, હા હા.
હા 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 હા, બરાબર. એને ટિપિકલ અવાજની અંદર કંઈક વેચતા હોય એ સગડી, પેલી નાની સગડી જેવું રાખ્યું, કુલડી જેવું હોય, એમાં છાણા ને એ મૂક્યું એટલે ગરમ રહે.